જિંદગીમાં જો તમારે નામ ના મેળવ્યું હોય ને તો બાપુ મહેનત કરવી પડે એકા ભૂસડ હોય ને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે પાણી જોવે ધોકાઓ જોવે મળવો જોવે ને મેલો એની હાથે થાય ખરાબ ઇમનામ થઈ જવાય સારું થવામાં જ મહેનત કરવી પડે એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈએ પણ સંતો એટલા માટે કે છે કે બેનું દીકરીઓ જેમ કચરા પોતા કરે છે ને એમ ભગવાને આ કરોડ રૂપિયાનો બંગલો આપ્યો છે ને ને આમાં ભજન કચરા પોતા કરતો કચરો જાય કરવાની જરૂર નથી હોય તો મહેનત કરવી પડે એમ નામ બાપુ નામ ના ન મળે આ અમરેલી નો દાખલો તમને નાનો એવો કહી દઉં લુવાર નો દીકરો હાંજ નું એ વાયુ નો કાંઠો હતો અને એક દીકરી કુએ પડવા આવી અને દીકરી આમ કુવામાં ધૂબકો મારવાની તૈયારી કરે અને બાપુએ બાવડું પકડ્યું હા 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 બેટા શું કામ કે બાપુ મને મરવા દો મારે મરવા સિવાય ઉધાર પણ કે શું કામ બેટા માણા જેવો અવતાર મળ્યો છે કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે મારે મર્યા સિવાય ઉધાર નથી પણ ક્યાં પાણી પડીને બીજી કરવી છે એ કે પણ શું કરું બાપુ મને હું નથી એ કે પણ તું વાત કરી તો કંઈ ખુલાસો થાય ને કે બાપુ મારા પેટમાં બાળક છે એના બાપનું નામ લઈ શકું એમ નથી જો મને નામ લઉં તો મને જીવવા દે પણ હું લઈ શકું એમ નથી ભારતનો સંત બાપુ મુરદાસ દ્રવી ગયો એને ઓહ હો દીકરી માથે આટલી જ છે એ કે તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે પણ હું લઈ શકું એમ નથી અને તેથી આ ભારતનું સંત મૂર્દાસ એમ કહેતો હોય કે બેટા તોન તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ મુરદાસ છે કહી દેજે જાય કે હવે આ આપણી તાકાત છે આપણે લીધેલું કોકનું પાસું દઈ દે ને તોય ઘણું છે દીકરી કે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી ઈ કે તોન તારું બાળક બચી જતો જાતોય તું મોજ કર ને તું તને અમરેલીમાં મારું નામ દઈ દેજે અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરો નથી એ હવારે ખબર પડી એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા ઉપર બેહારીને બાપુ ફૂલે કું કાઢ્યું અમરેલીમાં પણ તોય બાપુ એ અમરેલીનો એ સાંત બાપુ એની સાતી ફાટતી હતી હોય કે પોલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા જીતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ ને ટાટિયા તાવ ને ટાટ એટલું માલકુર આવે એક તમે એસટી માં બેઠા હોય ને એસટી માં તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક બેન છોકરું તેડી ચડે કોઈ ઉમર માજી ચડે એને ઊભા થઈને તમે એને બેહવા દો ને તમે ઉભા રહ્યો તો થાક ન લાગે શું કામ આ જગ્યા આપ્યા નો નશો તમને થાક ન લાગવા દે બરાબર

જામનગર દરબાર અમારા સ્ટેટ એને કંઠી બંધાવી લઈ એને મુરદાસભાઈ એમ થયું કે ગમે એમ તો દરબાર છે રાજા છે એ મારી વાતને સમજી હકે એ અમરેલી થી બાબુ અહીંયા જાય પણ એના જ્યાં પેલા બાપુ આ વાત જામનગર દરબાર ને ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી હા મુળદાસ ને ખબર નથી એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને એ કઈ ખુલાસો કરી શકું હવે અમરેલી થી જામનગર ગયા દરબારગઢમાં જઈને કીધું કે મારા બાપુને મળવું છે સાહેબે કીધું કે બાપુ ઘરે નથી ક્યાંય ગયા કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી કંઠી બંધાવા બંધાવા ગયા ગયા ને બાપુ હો માથે તારી તારી ભલી આને મારી કંઠી તોડી નાખી પણ કાંઈ વાંધો નહીં મારે મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢ થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો મરેલી બિલાડી પડી હતી બચડા ટળવળતા અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઊભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને ચોળીને નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા એટલે બધા બારો મંડ્યા કાઢવા કહે તું તો પાપી પાપીશું બારો નીકળ બારો નીકળ અંદર બધા સંતો બેઠા એને કીધું પેલા ભાઈ કોણ છે કે કે ઓલો મુરદાસ છે કે આવા દો આવે એને કંઈ કામ છે આવવા દે એ મુરદાસ ત્યાં જાય અને પૂછે છે સંતો કે કા મુરદાસ શું કામ આવ્યો શું કામ છે કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી હું તો અહીંથી નીકળ્યો તો પણ મને એક રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી મેં એવું સાંભળ્યું કાંઈ બધા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડીને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યું બીજું કાંઈ છે એમ કહીને બિલાડી બાપુ જોડીમાંથી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીડો દાંત કાઢવા એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય એ કે બાપુ મરેલા જીવતા ન થાય આખી દુનિયા પાસે નકરી આરતી ઉતરાવી છે પગે લગડાવા છે જો આ તો ખરા ખરીના ખેલ આવે તો ખબર પડે

એને બાપુ કયો બાપુ તાર હંધાડ્યો હોય છે તમે વિચાર તો કરો મારા રામ કુની પાસે વાતો કરી રામ આસમાં આંજરી લઈને કહે હે દિન બધું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મે તન મન ધન થી તારું ભજન કર્યું હોય કોક પાપ જો મારી માથે લીધા હોય ને હાથે પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો અને જો બિલાડી નો બેઠી કરીને મારા ખોળિયા જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કહીને અંજલી સાટી અને બિલાડી મંડી હાલવા ડાયરેક્ટ દશા શું થઈ છે જામનગર દરબારી માં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો મેં કંઠી તોડીને ભૂલ કરી છે આનું પાપ હોય ને પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં કાટ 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 પગથી આ ઉતરી બાપુ મૂળદાસ હાલવા મંડી ગયા દરબારે વાય હડી કાઢી એ બાપુ ઉભાર્યો એ બાપુ ઉભાર્યો પણ મૂળદાસ ચોથા રાસુ રડતો રડતો હાલ્યો જાય છે આગળ જઈને લાકડી પડે એમ પડ્યો બાપુ મને માફ કરો મારી ભૂલ થઈ જઈ મને આવી ખબર નહોતી તેથી મુરદાસ બાપુ એમ કે છે અરે ભલા માણા ભલામરેલી થી તારા પાસે આવ્યો હતો મને એમ કે જગત નો સમજી તું તો પાંચ ગામનો ગામ નો ધણી મારા ઉપર ફરવા નો આવ્યો હવે કોરોના કંઠી બાંધી લે સમય વિયો ગયો હવે મારી પાસે એ સમય નથી એમ સમય બળા બલવાન નહીં પુરુષ બલવાન કાબ્ય અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને હોય સમય હોય ને તારે બાપુ મોજ કરી લીધું બાકી એમ નામ તો બાપુ હાવ હેલું નથી કારણ કે હમણાં તમે ખેંકીરી ખેંકીને હોય જાય છો અમારે ચા હું કો હવે અમારે તો બસ જ ગોતવાની ને બાપુ એ મજા ભારે કરાવી અમારે ઘણી જગ્યાએ એવું થયેલું આવી ને તો અમને લેવા જેટલા આવે ને ઓલો કે હાલો અમારે ઘરે ચા પીવો ને અમારે અહીંયા જમવાનું છે ને પૂછડું છે ને ટૂંકડું હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં તમે શેમાં જવાના હોય બે ત્રણ ઠેકાણે થી તો હું આઠ આઠ કિલોમીટર હાલી હાલી ને આ સત્ય મારે કોઈ ગામ નો ખુલાસો ન કરાય કોઈ ન કરાય આઠ આઠ કિલોમીટર હાલી ને ગયો અને હાલવું પડે એવું કે કારણ કે ટાઈમ અહીંયા ન જાય રેલ માં જવાનો હોય તો રેલવે વહી બસ માં જવાનું બસ એ વહી જાય હદર ન પડે એમ હાલી રે મારો મેળો આવે